ભારતમાં શિયાળામાં આવી ગયું છે કે હવે સવારમાં સાંજના ઠંડા પવનો સાથે ધુમ્મસ પણ પડવા લાગ્યું છે કે તાપમાન અને દિવસે દિવસે નીચે આવી રહ્યું છે. શિયાળામાં કારણે ધાબા પર રાખવામાં આવેલા ટાંકીના પાણીનો પણ એકદમ ઠંડુ જ થાય છે કે તેના કારણે ઠંડા પાણી સ્નાન મોટો પડકાર બની જાય છે કે શિયાળાની ઋતુમાં વાસણો ધોવા માટે પણ ઘણી તકલીફ પડશે, એટલા માટે ઘણા લોકો પોતાના ગીઝર લગાવે છે. તેથી ઘણી લોકો વોટર હીટર પણ એમાંથી રોડ પર ઉપયોગ કરી ગીઝર લગાવવામાં ઇમર્શન રોડ લેવાની સરખામણી મોંઘું હોય છે કે એટલા માટે લોકો લોકો પાણી ગરમ કરવા માટે ઇમર્શન રોડ ઉપયોગ કરશે, જેમાંથી રોડ પર તેમાંથી પાણી ગરમ કરવામાં તેનો ઉપયોગ કરતી વખતે તેટલા કેટલુંક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે નહીં તો અકસ્માત સર્જાઈ શકે. શિયાળામાં ઋતુમાં જ્યારે ઇમર્શન રોડ પર તમે ઉપયોગ કરી ગરમ પાણીનો ઉપયોગ કરો તે હંમેશા ધ્યાન રાખો કે પ્લાસ્ટિક ડોલમાં પાણી ગરમ કરી રહ્યા છો કે લોખંડની ડોલમાં પાણી ગરમ કરવું જોઈએ ભરેલું, કારણ કે તેમાંથી લોખંડની ડોલમાં પાણી ગરમ કરેલું જેમાંથી ઇલેક્ટ્રિક શોક ફેલાવાથી ખતરો છે કે કારણ કે કરંટ લીકેજ થવાના કારણે જ્યાંથી આ પ્લાસ્ટિકમાંથી કરંટ ઉપાડી શક્યતા નથી ને તેમાં જ્યારે વોટર હીટર ઇમર્શન રોડ પર કરવામાં આવેલા કરીને વોટર હીટરમાં વધુ સારું છે. એમાં તે પ્લાસ્ટિકની ડોલમાં કરવાનું, સળિયામાંથી પાણી નાખ્યા બાદ સ્વિચ સોલ કરવાનો, જેમાંથી રોડ પર પાણી ગરમ ડોલમાંથી પાણી ભરવામાં તેમાં ઇમર્શન રોડ સિવાય ચાલુ રાખેલામાંથી બિલકુલ સ્પર્શ ન કરો. પાણી ઉમેરશની આવે વીજ કરંટ લાગેલી જેમાંથી પહેલાં સ્વિચ બંધ કરવાની, તે અલગ પલક પાણીની ઉમેરા પછી ફરીથી પલક કરવાનો, સ્વિચ ઓન કરવો.